ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલનું પોલીસ સ્ટેશન કાર્યરત કરીને વિકાસ સહાય IPS સ્ટેટ મોનીટરીંગ સેલના સીધા માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર તથા અમદાવાદ જિલ્લાઓમાં સંગઠિત ગુના આચરતી ટોળકી સાગરીતો આશીષ ઉર્ફે આસુ રમેશચંદ્ર અગ્રવાલ, વિનોદ ઉર્ફે વિજય મુરલીધર સિંધી ઉદવાણી તથા ટોળકીના અન્ય 8 સભ્યો મળીને કુલ 10 ગેંગના સભ્યો વિરુદ્ધ ધી ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ મુજબ સ્ટેટ મોનીટરીંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જી. ખાંટની સરકાર તરફે ફરિયાદને આધારે પ્રથમ ગુનો 31/1ના રોજ મોનીટરીંગ સેલ, ગાંધીનગર ખાતે દાખલ કરીને આગળની તપાસ શરૂ કરી. જેમાં આરોપી જયેશ મનસુખભાઈ પ્રજાપતિ, રહે પાટણને પકડી અટક કરી દિન 6માં પોલીસ કસ્ટડી રીમાન્ડ, જ્યારે આરોપી કનુજી વિહાજી ઠાકોર, રહે મહેસાણાને પકડીને અટક કરીને 5ના પોલીસ કસ્ટડી રીમાન્ડ મેળવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, જે બંને આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે. ઉપરોક્ત સંગઠિત ગુના આચરતી ટોળકીનો મુખ્ય સૂત્રધાર આશીષ ઉર્ફે આસુ રમેશચંદ્ર અગ્રવાલ, રહે આબુ રોડ, રાજસ્થાનની ટ્રાન્સફર વોરંટને આધારે મેળવીને ઉપરોક્ત ગુનામાં 14/2ના રોજ આરોપી આનંદપાલસિંહ ઉર્ફે દીક્ષા સમુંદરસિંહ દેવડા, રહે સિરોહી, રાજસ્થાન, જે રાજસ્થાનના રાજ્યના જાલોર જિલ્લાના વાદનવાડી ગામે હોવાની તેમજ આરોપી અશોક રૂપરામ પ્રજાપતિ, રહે અલવર, રાજસ્થાનનો અડાલજ ત્રિમંદિર ખાતે હોવાની સ્ટેટ મોનીટરીંગ સેલને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી મળેલ માહિતીને આધારે police inspector R.G. Khant state monitoring સેલને તેમની ટીમ સાથે મોકલી આપી, જેઓએ ઉપરોક્ત બંને આરોપીઓની વોચ તપાસ કરીને માહિતી મેળવી બંને આરોપીઓને હસ્તગત કરીને સ્ટેટ મોનીટરીંગ સેલે અટક કરી ત્રણેયના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરેલ. જેમાં SMC પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ગુસીટોક ગુનાના આરોપી આશીષ ઉર્ફે આસુ અગ્રવાલ, આનંદપાલસિંહ ઉર્ફે દીક્ષા, અશોક રૂપારામ પ્રજાપતિ ત્રણેય આરોપીઓને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરીને પોલીસ રિમાન્ડ માંગતા ત્રણેય આરોપીના 7 દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કરેલ છે.